મમાન તો આવું.
ચલો ચલો.
ખુશ થઈ ગઈ જો. શું પહેરવાનું કે?
સંડે.
જય માતાજી મિત્રો, કેમ છો બધાય? મજામાં હશો? તો સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. આજે મિત્રો મારે રજા છે અને આજનું પ્લાનિંગ શું છે એ તમને ત્રણ ચાર મિનિટના વ્લોગની અંદર ખબર પડી જશે. તું જો જાઉં લે નહીં. હમ તો મિત્રો, નકશુ તો સ્કૂલે જઈ રહ્યો છે. કેટલા વાગે જવાના લે? હે, શું ખાવાનું?
ચીચી.
અને આ મૂછો ચા કરી કારી.
લે.
તો મિત્રો, સાનવી તો સવાર સવારમાં ખીચડી ખાય છે વઘારેલી. રિયા આ બાજુથી એ ચીચુ.
ચાય તોડી ખાઈ ગયો અને પાપડી તો બતાડીને ખાઈ ગયો. અને પેલી તું લાયા ને એ પેલો તો ચાય ચાય જ કરે અમે અને ન્યાહારમાં હાથ લઈને જાય.
હા, અંદર
આ પાપડ લઈ જાય છે, બોલ.
ક્યાં જાઉં? તો મિત્રો, આ રિયા ભોણી આજે જવાની છે, એના ઘેર લેવા આવવાના છે. તો મિત્રો, આ છે આપણી નૈયા ભોણી, એ પણ અઠવાડિયું રહેવા આવી હતી. હવે અત્યાર તો મરચું વાટવા બેઠી છે. તો મિત્રો, અમે જઈ રહ્યા છે મોમાન થઈ અને બતાવીશું તમને બીજો વિડીયોની અંદર બને રહેજો. તો મિત્રો, અહીંયા હવે સાનવીને લઈ લઈશું. હે, આવું તાર મોમાન તો મોમાન તો આવું.
તો
હે
અમે જવાનું તો આવું
હે
તાના તૈયાર થઈ જવાનું, હાથ ધોવા.
હમ તવન તૈયાર કર દો હેડો.
હા. ચલો ચલો.
ખુશ થઈ ગઈ જો.
કોતાઈ હું તો કોતાઈ.
શું પહેરવાનું કે?
સંડે.
સેન્ડલ પહેરવાનું. તો મિત્રો, અમે તૈયાર થઈ ગયા છે અને સાનવી પણ તૈયાર થઈ ગઈ અને બાઇક ઉપર પહેલાં બેસી ગઈ. તો સાનવી ઊંઘવાનું નહીં હો, હું જઈશ બાઇક પર.
ના.
સારું તો હા, તને અહીંયા અમે જઈએ હો. હેડું હો ને. સારું, તો ચાલો મિત્રો, અમે જઈએ છીએ મોમાન તઈ.
રિયા કે રિયા રિયા.
તો રિયા તો એના ઘેર જઈ રહી છે. તો મિત્રો, આપણે એને આવજો જજો કરતા આવીએ. ચમ જવું નહીં?
લીલી હાલો પહેરે એટલે.
સારું તા રિયા આવા જજો. એ હા, આવજે આવજો કહી દે.
આજો કદે મમન, આજો કદે.
તો મિત્રો, મામાના ઘરે અમે આવી ગયા છે અને મામાના ઘરે પણ આવું ખેતરવાળું વાતાવરણ છે. જો આવી રીતે જૂની નાર ખેતર છે, તમાકુ કરી તમાકુ. અને મિત્રો, ગામમાં પણ ઘર છે, પણ ગામનો વિડીયો મેં બનાવ્યો નહીં એટલે. સાનવી નરીમ રમે છે. સાનવી, શું કરો? વાગશે કાચ? જવાનું ઘેર આપણે? હે
કેટલા વાગ્યા લ્યા? મહિન્દ્રા?
હા. આવી રીતે મિત્રો જૂની ઝોપલી હોય જો.
અમાર તે કઈ લાકડું લેવાય નહીં હાથ કશું નહીં. એમ પેલો કાઢ્યા તે હરજી ગયો પરમ
તો સાનવીને તો ખબર પડી ગઈ કે હવે ઘરે જવાનું છે, એટલે સેન્ડલ પહેરવા મોડી. હવે મમ્મીને કહીએ કે હવે આપણે હેડીએ ઘરે. મામા એમને તો એમના લાકડો લઈ લીધો છે ઘેર જવા માટે.
અને આ લેબડીનો કોહઈ પણ કુલ લઈ ગયો, ખબર ને આવા આવા વાળી મેલી.
મિત્રો, અમે આવી ગયા છે પાછા ઘરે અને પકોડી લેતા આવ્યા છે ખાવા માટે. જો, શું લાયા? શું લાયા સાની આપણે? શું લાયા?
મંદિરે.
એમ નહીં, ખાવા માટે શું લાયા?
મકાઈ.
હે,
ખાવા તો મકાઈ.
પકોડી લાયા. શું લાયા?
ના, ચાક પીવા.
લે, આ પકોડી કાળો હેળો. પેન લાય, પેન લેતા નહીં જોડે. જોજે, નહીં એ પાડે નહીં.
નેતા.
નહીં,
શું લાઈ? શું લાઈ?
એમ નખાય નહીં. પકોડી લાયા, પકોડી કાળો. બસ એમથી મેરે મિલ દે ન્યાચી. નહીં લે, લાયો હું. હો, નકશું ચોક રમતો હશે. તું નકશું આ તો નિહા રિમોટ હાથર આવ્યો. હા, તો મિત્રો, આપણો આજનો વ્લોગ અહીંયા જ સમાપ્ત કરીએ છીએ. નવા નવા વ્લોગ બનાવતા રહીશું. મિત્રો, સપોર્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો જય માતાજી.